ભરૂચમાં લોકોના બેંક એકાઉન્ટ ખોલાવીને ગેરકાયદે ટ્રાન્ઝેક્શન કરવાનું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં પોલીસે એક આરોપીની ધરપકડ કરી લીધી છે. આરોપીઓ લોકોનો સંપર્ક કરીને તેમનો વિશ્વાસ કેળવી લેતા હતા, ત્યારબાદ તેમના દસ્તાવેજો મેળવીને બેંક એકાઉન્ટ ખોલાવતા હતા. એટલું જ નહીં, આરોપીઓ એટીએમ, ડેબિટ કાર્ડ સહિત ચેકબુક અને પાસબુક પણ મેળવી લેતા હતા. આ બેંક એકાઉન્ટમાંથી આરોપીઓ વિદેશમાં ગેરકાયદે ટ્રાન્ઝેક્શન કરતા હતા અને આરોપીઓએ ભરૂચમાં 42 જેટલા લોકોના પંજાબ નેશનલ બેંકમાં એકાઉન્ટ ખોલાવ્યા હતા. આરોપીઓ દુબઈ અને બેંકોક સહિત અન્ય દેશોમાં ટ્રાન્ઝેક્શન કરતા હતા, ત્યારે આ રૂપિયાથી ગુનાહિત પ્રવૃત્તિઓને અંજામ આપવામાં આવતો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. સમગ્ર કેસમાં પોલીસે તપાસ હાથ ધરતા સુરતના પુણા ગામમાં રહેતા સરજુ દેવગણિયા નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય 3 આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
ભરૂચની પંજાબ નેશનલ બેંકમાં આવી આ ટોળકીના ઈસમો દ્વારા 42 જેટલા ભરૂચના લોકોના આવા ખાતા ખોલાવવામાં આવેલાનું ધ્યાન ઉપર આવેલું અને આ ટોળકી દ્વારા એ ખાતા માટે જે આ ખાતા ધારકો છે એમના બધા ડોક્યુમેન્ટ્સ, એ ખાતાને લગતા એમના એટીએમ કાર્ડ, એમની ચેકબુક એ આ ટોળકી દ્વારા મેળવી લેવામાં આવતા હતા અને એનું ગેરકાયદેસરનું ટ્રાન્ઝેક્શન કરવામાં આવતું હતું. અને આ ટ્રાન્ઝેક્શનો દુબઈ અને બીજા દેશોમાં પણ કરતા હોવાનું જણાઈ આવેલું તપાસ દરમિયાન. તો આવું જે ગુનાહિત ગેરકાયદેસર રીતે આ જે નાણાકીય ટ્રાન્ઝેક્શન કરતા હતા.